મારું નામ હાર્દિક દિલીપભાઈ મહેતા છે. આ મંદિર વિશે થોડીક વાત કરું તો એમ કહેવાય કે વર્ષો પુરાણું અતિ પ્રાચીન મંદિર છે અને દોઢસો વર્ષથી વધુ આ મંદિરને થયેલા છે. આ મંદિરની વિશેષતાની વાત કરું તો અનેક શ્રદ્ધાળુઓ આવે છે. અઢારે વર્ણનું આસ્થાનું આ કેન્દ્ર એટલે ચરમાળિયા દાદાનું મંદિર. વર્ષો પુરાણું ચરમાળિયા દાદાનું મેર મંદિર છે અને અહીંયા લોકો ચરમાળિયાના મેળા તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. શ્રાવણ મહિનાના દર સોમવારે અને નાગપાંચમના દિવસે અહીંયા મેળો ભરાય છે. અઢારે વર્ણના લોકો આવે છે. પોતાની એમ કહેવાય છે કે જીવનની પડતી દરેક સમસ્યાઓ દાદાના ચરણોમાં મૂકે અને સમસ્યાનું સમાધાન અહીંયા મળી જાય છે. એમ કહું તો એમ કહેવાય કે સંતાન પ્રાપ્તિની વાત આવે, કોઈ રોગચાળાની વાત આવે કે જીવનની કોઈ પણ સામાજિક સમસ્યાઓ આવે તો એની અંદર એનું નિરાકરણ લાવવામાં દાદાનો સતત એમ કે એના આશીર્વાદ આપણને પ્રાપ્ત થતા છે. લોકો અલગ અલગ પોતાની જે શ્રદ્ધા હોય એ પ્રમાણે એમ કહેવાય છે કે દાદાની આસ્થા આગળ પોતાના ચરણોમાં એની સમસ્યાઓ વ્યક્ત કરે અને એનું સમાધાન આ દાદાના ચરણોમાં પણ મળી જાય. જે આસ્થા એટલે કે જે શ્રદ્ધા હોય એ પ્રમાણે એની બાધાઓ પૂરી કરે છે અને એમ કે દાદાના દર્શન માત્રથી આપણને એક પવિત્ર અને એક મનને શાંતિની અનુભૂતિ થાય છે. મંદિરની વિશેષતા એ છે કે ઘણા બધા આ દાદાના પરચા થયેલા છે. ઘણા બધા લોકો એવા આવે કે એમના કામ થયા હોય, હાલીને આવતા હોય, ઉઘાડા પગે આવતા હોય, દંડવત કરતા આવતા હોય. અહીંયા આવી જ્યારે એ પોતે વ્યક્ત કરે કે ભાઈ દાદા આગળ અમે આવી રીતે આવેલા અને ખાલી વાત જ મૂકેલી કે દાદા એક અમારી આ સમસ્યા છે, અમારું સમાધાન અથવા એ સમસ્યા દૂર થાય અને દાદાના આશીર્વાદથી એમની બાધા કે એમની માનતા પૂરી થાય. દોઢસો વર્ષ મંદિર છે અને અહીંયા એમ કહેવાય છે કે જેને સર્પદોષની એમ કહેવાય કે વિધિ હોય કરાવવાની, તો ઘણા બધા લોકો એમ કહેવાય સર્પદોષ માટેની અહીંયા વિધિ કરાવવા આવે છે અને પોતાની અંદર જે ગ્રહો નક્ષત્રો જે કંઈ હોય એની વિધિ હોય, સાક્ષાત મંત્રોચ્ચાર ઉચ્ચાર સાથે પવિત્ર બ્રાહ્મણો દ્વારા આ મંદિરમાં પણ વિધિ કરાવવામાં આવે છે. અને એક શ્રદ્ધા અને આસ્થાનું અઢારે વર્ણનું બધી જ કોમના લોકો અહીંયા આવી એમ કે દાદાના દર્શન કરીને એની ધન્યતા અનુભવે છે.
હું ભૂપતભાઈ રોણકરાય રાવલ, વઢવાણ ચરમાળિયા દાદાના પૂજારી. અમારે આ વઢવાણ મંદિર રહ્યું એ વઢવાણ સ્ટેટ આપેલું વઢવાણ ઠાકોર સાહેબે અમારા વડવાને ગોવિંદરામ બાપાને. પછી અમારા બાપા ગુણુ બાપા પૂજા કરતા, ગુણુ બાપાને આપેલું. ગુણુ બાપા પછી અમે પૂજા કરતા, પછી અમે પૂજા કરતા. ને અત્યારે અમે ચોથી પેઢી અમારા વિનાયકભાઈ પૂજા અત્યારે કરે છે. અત્યારે અમારી ચોથી પેઢી થઈ અને આ વર્ષોથી મેળો ભરાય છે દર શ્રાવણ મહિનાની અંદર.
ચાર સોમવાર એક પાંચમ ને આખો મહિનો મહિલા મંડળ ધૂન કરે. ઇતિહાસમાં શું છે કે અમારે આ ગોવિંદા બાપા રહ્યા ને, અમારે ખાંડીપુરા દુકાન હતી ફરારી, એ અહીંયા આવતા નાવા તલાવ, એ સરપ એક દેવ થઈ ગયેલા પડેલા. એ સરપને ત્રણ દિવસ સુધી એમને જોયા, પછી એમને અગ્નિદા દીધો અગ્નિદા દીધો પછી એમને સપનામાં આવ્યા. એમના પછી સ્ટેટમાં વાત કરી, પછી સ્ટેટમાં વાત કરી, પછી ખોદાયું આવી સ્ટેટે ના દાદાની મૂર્તિ નીકળી ના વઢવાણ ઠાકોર સાહેબે મૂર્તિ બિહારેલી વઢવાણ ઠાકોર સાહેબે.